હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. લોકો આ પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક ઉત્સાહથી કરી રહ્યા છે, ત્યારે ગણેશ ઉત્સવની ઉજવણી વિદેશમાં રહેતા આપણા ભારતીય લોકો પણ ધામધૂમપૂર્વક ઉત્સાહથી કરી રહ્યા છે. અમેરિકા એનજેના પારસ પેનીમાં ભારતીય દ્વારા ગણેશ પૂજા તેમજ આરતી કરવામાં આવી હતી. વિવેક દુબે, ગુણવંતભાઈ, જિજ્ઞેશભાઈ શાહ, મેયર બાબરિયા સહિતના લોકો આ પર્વમાં જોડાયા હતા. ત્યાં એક નાના મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણી ભારતીય ખાણીપીણી, કપડાં, જ્વેલરી તેમજ સમાજ સેવાના સહયોગથી આરોગ્ય સેવાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. વિદેશમાં રહેતા ભારતીયો દ્વારા પણ ગણપતિ ઉત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેમાં અન્ય ભારતીય લોકો પણ જોડાયા હતા. કાર્યક્રમના આયોજક લીનાબેન ભટ્ટે સુંદર આયોજન કર્યું હતું અને લોકોએ ઉત્સાહપૂર્વક ગણપતિ ઉત્સવ ઉજવ્યો હતો. ગણપતિને પ્રસાદ ધરાવવામાં આવ્યો તેમજ આરતીમાં લોકો જોડાયા હતા.